નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કચ્છના મલ્લી ડોશી સાથેની ઘટના પર. નાસી કૂદીને થાકેલા બાળકોની માફક વર્ષા ઋતુનો તોફાની સાગર હવે શાંત થયો હતો. વરસ આખું રત્નાકરને ખોળે ખેલીને બે એક મહિનાની ગૃહમધુરીને માણનાર વહાણવટીઓના વિસામાના દિવસો પૂરા થયા હતા. વહાણવટી એટલે રત્નાકરનો રમનાર. ધરતીના વાસીને જેમ સમુદ્ર પર ઘણો વખત ગુજારતા કંટાળો વસૂટે તેમ સાગરના સહેલીણીને વસ્તી વચ્ચેના વસવાટથી થાક સડી જાય. આકાશ જેવડા મોજા ઉછળતો મસ્ત મહેરામણ એ જ એનું વહાલું વતન હો. એની શાંતિનું સ્થાન. વૈશાખ જેઠના વાયરા વાય અને દરિયો જ્યારે તોફાની બની જાય ત્યારે જ એની દરિયાઈ સફરનો અંત આવે. એ વખતે જ એના આરમાનના દિવસો આવે અને જરા વિસામો મળે. આ વિશ્રાંતિના સમયને ખલાસી લોકો આખરના દિવસો તરીકે ઓળખતા હોય છે. વહાણવટીનો ગૃહ સંસાર એ આખરના દિવસોને ઝાંખતો હોય છે. કોઈ વહાલા સોયા બેટાની વૃદ્ધ માતા એના પ્યારા પુત્રનું મુખ જોવા તલસતી હોય છે. કોઈ નવપરિણીત નવવધુ એક જ રાત રહીને ઉપડી ગયેલા એના વહાલમની તોફાની આંખોના દર્શન માટે તલપાપડ થતી હોય છે. દરિયાની મોજામાં જ મસ્ત રહેનારા ખલાસી અને નાખવા પોતાના ઘરને તો જાણે ખુલી જ જતા હોય છે, પરંતુ આખરના દિવસોમાં જ્યારે દરિયો તોફાની બની જાય છે ત્યારે ગમે તેવા સાગર શોખીન ખલાસીને પણ ઘર સાંભળે છે અને ઘેર બેસવાનો વખત આવે છે. એ દિવસોમાં જ એક વહાણવટી એના ગૃહજીવનનો લાહવો લઈ શકે છે. એ સિવાય તો એની દિવાળી અને હોળી બધું જ એક સરખું. એના વાર તહેવાર બધા દરિયામાં. વહાણ એનું ઘર અને દરિયો એની જમીન. રાત કે દિવસ, સવાર કે સાંજ એને મન એક સમાન. સકરો એક વહાણવટી હતો, સાહસિક અને શૂરવીર હતો. ચોર્યાસી બંદરના વાવટા જેવા કચ્છના માંડવી બંદર પાસેના સલાયા ગામનો એ વતની હતો અને ખારા સાગરને ખેડનાર, ખારા સાગરને ખેડનાર એક મસ્ત અને મોજીલો યુવાન હતો. એનું મૂળ નામ તો સાકરો હતું, પણ પ્રત્યેક કામમાં એ એવો ઝડપી હતો કે સૌ એને સકરો કહીને બોલાવતા. એ જ્યારે 3 વર્ષનો હતો ને ત્યારે એનો બાપ ઝંગબારથી માંડવી આવતા એક ભયંકર ઝંઝવાતાનો ભોગ બનીને સદાને માટે દરિયાલાલના ખોળામાં પોઢી ગયો હતો. સકરાની માતા પર તો જાણે આભ તૂટી પડ્યું. તે જ દિવસથી તેણે પોતાના મનમાં નિશ્ચય કરી લીધો હતો કે ગમે તેમ થઈ જાય તો પણ એના પુત્રને વહાણના ધંધામાં દાખલ થવા દેવો જ નહીં.
અને એની માતાએ એને ઉછેરવા ઘંટી માતાનો આશરો લીધો હતો અને દળના દળીને એ એને મોટો કરવા લાગી. શકરો 12 વર્ષનો થયો ત્યાં તો એનું ખલાસીનું ખમીર ઝળકી ઉઠ્યું. સાગરને ખોળે ઝંપલાવવા એનું મન ઉછાળા મારવા લાગ્યું. આખરના દિવસો પૂરા થતાં જ શકરાએ એની માતા પાસે દરિયાઈ સફરની આજ્ઞા માંગી. આ સાંભળી એની માતા વ્યથિત હૃદયે બોલી ઉઠી, બેટા, બીજા ધંધા ક્યાં મરી પરવર્યા છે? હું તને દરિયાની ખેપે તો કદી જવા દેવાની નથી. તારા પિતાનું વાહન જ્યારે જોખમાયું ત્યારે આખા ગામમાં કેવો હાહાકારો મચી ગયો હતો, હે? તેની તને ક્યાંથી ખબર હોય? એ દિવસે ગામ આખાના હાંડલા ચૂલા ઉપર જ રહી ગયા હતા. અન્નનો કોળિયો કોઈએ મોઢામાં ઘાલ્યો ન હતો. તે જ દિવસે મેં નક્કી કરેલું કે હું જીવતી રહીશ તો તને વહાણે ચડવા દઈશ નહીં. માતાના આવા વેણ સાંભળી શકરો સાગર બાળની ખુમારીથી બોલી ઉઠ્યો કે માડી, જમીન પર રહેનારા તે કોઈ જીવતા રહેલા જોયા છે ખરા? શકરાના પ્રશ્નનો જવાબ એની માતા પાસે ન હતો. શકરો તો બચપણથી જ દરિયાઈ સફરોના સપનામાં સેવવા લાગ્યો હતો. એની માતાને ખબર ન પડે તે રીતે એ માંડવીની ખાડીમાં તરતા પણ શીખી ગયો હતો. તરવાની વિદ્યામાં એવો પારંગત બની ગયો હતો કે મોટા મોટા જુવાળની વળતી વેરમાં પણ એ માછલીની માફક સામા પ્રવાહમાં સુસવાટા કરતો કિનારે આવી પહોંચતો અને કિનારા પરથી દરિયામાં દૂર ફેંકેલું નાળિયેર પાણીમાં પડે તે પહેલા તો શકરો ત્યાં પહોંચી જતો અને આંખના પલકારામાં એને હાથ કરી લેતો. પાણીમાં ફેંકેલો પૈસો તળિયે પહોંચે ત્યાર પહેલા તો શકરાનો ઝડપી હાથ તેને ઝડપી લેતો. દરિયાના પાણીમાં 10-20 માઇલ તરી જવું એ તો એને મન એક રમત વાત હતી હો. ક્યારેક તો તે આખો દિવસ ઉછળતા સાગરમાં મગરમચ્છની માફક પડ્યો રહેતો હતો. સમુદ્રના નીર અને દરિયાએ હવાએ શકરાના શ્યામ શરીરને અસલ સીસમ જેવું કાળું બનાવી દીધું હતું. શકરાની માતાને એના દરિયાઈ અટકશાળાની ખબર પડતી તે ખીજાઈ ઉઠતી અને કહેતી, દીકરા, તારી આ રમતો મને ગમતી નથી. તું જો હવે સખડો નહીં રહે ને તો હું તને લઈને રા બાવાની રાજધાની ભુજ નગરીમાં ચાલી જઈશ. જ્યાં દરિયો જ નહીં હોય ત્યાં જ હું તને રાખવાની છું. ખીજાયેલી માતાને શકરો ફોસલાવી પટાવીને મનાવી લેતો અને બીજે દિવસે તો ફરી પાછો દરિયામાં દોટ દેવા ઉપડી જતો. એના મનમાં તો મોટો માલમ બનવાની મહેચ્છા જાગી ઉઠી હતી. એની માતા ઘંટીને બાથોડિયા લઈને એનું પેટ ભરે એમાં તો એને ડૂબી મરવા જેટલી શરમ લાગતી હતી.
એક દિવસ શકરાએ ભારે સાહસ કરી નાખ્યું. એની માતાને જાણ કર્યા વગર માંડવીથી જંગબાર જતા એક વહાણમાં એ કૂદી પડ્યો. છેક રાતે એની માતાને ખબર પડે કે દીકરો તો સાજન માલમના વહાણમાં જંગબાર જતો રહ્યો. એની માતાને તો આ સાંભળીને વજપાત જેવો આઘાત થયો. પતિના મૃત્યુથી ઘાયલ બનેલું એનું હૃદય શકરાના ભાંગી જવાથી એકદમ ભાંગી પડ્યું. ખાનપાન ઝેર જેવા બની ગયા. ઊંઘ તો આવે જ ક્યાંથી? રાતે જરા ઝાડના પાંદડા ખખડે કે પવનથી બારણું પસડાય તો એને શકરાના આગમનનો ભાસ થાય. શકરાના ચાલ્યા જવાથી એના જૂના જખમ ફરી પાછા આળા બની ગયા હતા હો. આખરે 6 મહિનાની લાંબી સફરો પછી શકરો પાછો ફર્યો. એટલા વખતમાં તો એની સુરત જ બદલાઈ ગઈ હતી. એના મજબૂત બાહુમાં જાણે લોખંડી દડા ગોટલા દોડવા લાગ્યા હતા. ચહેરો પણ થાળી જેવડો ગોળ મંટોળ બની ગયો હતો. પિતાની એક આબેહૂબ નાની મૂર્તિ જેવો હવે એ બની ગયો હતો. દરિયાઈ સફરથી વધુ શામળો બની ગયેલ શકરો વધુ દીપી ઉઠ્યો હતો. એકદમ બદલાઈ ગયેલા શકરાને જોતા વેત એની માતાની આંખોમાં તો હર્ષના આંસુ છલકાઈ ઉઠ્યા હતા. શકરાના મોઢા પર મીઠાડા દઈ દઈને એણે એના ગાલ પોતાની આંખોના સહર્ષ ખડે ભીંજવી દીધા હતા. શકરાએ માતાના પગમાં માથું મૂકીને પોતાની નાફરમાની માટે માફી માંગી. એની આંખો પણ માતાના આંસુ જોતા ભીજાઈ ગઈ હતી. આંસુ ભીની આંખે માતાને નવી વધામણી આપતા તે બોલ્યો, પણ માડી, એક વાતની તને ખબર છે? હવે તો હું શેઠના નવા વહાણ રતનપસાનો માલમ બનવાનો છું. એમ? એ વળી કોણે કહ્યું? માતાએ આનંદમાં આવીને કહ્યું, આશ્ચર્ય મિશ્રિત અવાજે કહ્યું, બીજા કોણે? આપણા શેઠે. શકરાની વાત સાંભળીને માતાનું અંતર પુલકિત થઈ ગયું, ગદગદ થઈ ગયું. એનો દીકરો આટલી નાની ઉંમરમાં નાખવો બની જાય એ કંઈ નાની વાત ન હતી. ત્યારે શકરા, તું તો હવે મોટો માલમ બની જવાનો એમ? પણ બેટા, મારું મન તો માનતું નથી હો. માં, તું નકામી ચિંતા કરે છે. તારા આશીર્વાદ છે તો મને શી ફકર છે? તારા આશીર્વાદે તો મને અનેક વાર મોતના મોઢામાંથી ઉગારી લીધો છે. અમારું વહાણ એકાએક એક ભયંકર ભયાનક તોફાનમાં સંપડાઈ ગયું હતું. ડુંગર ડુંગર જેવડા મોજા ઉછળવા લાગ્યા. ઘડીકમાં વહાણ મોજાની ટોસે સડી જાય અને ઘડીકમાં ઉપરથી નીચે આવીને પસડાય. પવન તો ગાંડો બનીને સાગરના ઘૂઘવાટા સાથે એવા સુસવાટા કરે કે કોઈનું હૈયું હાથમાં રહે નહીં હો.
એ વખતે કુવા થંભ પર પવનના જોરે ફફડાટા કરતા સંઢને જો એક જ પલકમાં અને સંકેલી લેવાય તો આખું વાહણ દરિયામાં ક્યાંય ગરક થઈ જાય એવો કટોકટીનો પ્રસંગ આવી પડ્યો હતો. એ વખતે વાહણના ઊંચા સ્તંભ ઉપર ચડી જઈને સંઢને સંકેલી લેવાની હિંમત કોની ચાલે? અને વાહણ તો ડૂબ્યું કે ડૂબશે એવું જ થતું હતું. મેં વિચાર્યું કે વાહણ તો હમણાં જ લાશ લાશ જાય છે, હું પણ મરવાનો તો શું, તો પછી એને બસાવી લેવા શા માટે ન મરું? કદાચ એથી આખું વાહણ બસી પણ જાય. અને માડી, હું તો એ જ વખતે તારું નામ લઈને કુવા થંભ પર સડસડાટ કરતો સડી ગયો. વાવાઝોડું તો ગજબનાક હતું. એક ઊંટ જેમ રેતીમાં આળોટે તેમ અમારું વહાણ દરિયાના પાણીમાં આળોટી રહ્યું હતું. સૌના મનમાં એ જાય એ જાય એમ થતું હતું. મૃત્યુને ભેટવાની છેલ્લી શીશ બધાના મુખમાંથી બહાર આવી ચૂકી હતી. બરાબર એ વખતે માડી, તું મારી મદદે આવી પહોંચી. તારું નામ લેતાની સાથે જ મારા મનમાં કંઈક અજબ જોમ આવી ગયું હતું. એક વાંદરાની અદાથી કૂદકો મારીને હું ઉપર ચડી ગયો અને ઝપાટાબંધ વાયુમાં વીંઝાતા સંઢને સંકેલી લીધો. પણ નીચે ઉતરતા પવનનો એક એવો જોરદાર ઝપાટો આવ્યો કે મારા હાથ છૂટી ગયા અને હું તોફાની સાગરમાં પટકાઈ પડ્યો. બધા વહાણવટીઓના મોઢામાંથી ગયો ગયો એવા ઉદ્ગાર નીકળી પડ્યા. ગાંડા તૂર બનેલા દરિયામાંથી હું કોઈ રીતે હાથ આવું એ શક્યતા જ ન હતી. એક બીજી આફત પણ મારે માટે તૈયાર જ હતી. હું પાણીમાં પડ્યો. હું પાણીમાં પડ્યો ત્યાં જ એક મોટો મગર ડાસું ફાડીને મને ગળવા માટે તત્પર બની ગયો હતો. એને જોતા જ મારા મોંમાંથી હોય માં એવા શબ્દ નીકળી પડ્યા હતા. પણ માં તારું નામ લેતા જ એક બીજો ચમત્કાર થઈ ગયો. પણ કોણ જાણે ક્યાંથી એક ડુંગર જેવડું મોજું આવી ચડ્યું અને એણે તો શું ન શું કરી નાખ્યું. સૌની અજાયબી વચ્ચે એ મોજાએ મને મગરના મુખમાંથી ઊંચકીને પાછો અમારા વાહણમાં ફેંકી દીધો. એક બિલાડી પોતાના બચ્ચાને તીણા દાંત વચ્ચે લઈને જેટલી સંભાળથી કોઈ સલામત સ્થાન પર મૂકી દે, એ જ રીતે એ ભયંકર મોજાએ મને હળવે રહીને વહાણમાં મૂકી દીધો. માડી, જાણે તે જ મને તારી ગોદમાં લઈને વહાણમાં બરાબર ગોઠવી દીધો. માં, તારા નામમાં કેટલી તાકાત છે તેની મને એ વખતે ખબર પડી. હું ખાતરીથી કહું છું કે તે જ મને મોતના મોઢામાંથી બસાવી લીધો હતો. મને તો પૂરો ભરોસો પડી ગયો હતો કે મારા ગળામાં ફાંસી પડે તો તે પણ તારા નામની સાથે જ તૂટીને કટકા થઈ જાય.
દરિયાલાલે તે જ રાતે મને સ્વપ્નમાં કહ્યું કે શકરા, તારી માના તારા પર એવા આશીર્વાદ વરસી રહ્યા છે કે હું તને કદી પણ ડૂબાડી શકીશ નહીં. જા, તું નિશ્ચિત રહેજે. શકરાની આવી અવનવી વાતોએ એની માતાને જાણે આનંદમાં પાગલ બનાવી દીધી. એના બહાદુર બેટાની એના ઉપર તરફ કેટલી અતૂટ શ્રદ્ધા છે તેનું તેને ભાન થયું. વિષાદના વાદળ ઘેર્યા એના મુખ પર જાણે વીજળીનો ચમકાર આવી ગયો અને એને કોઈ વિચિત્ર રીતે એ હસી પડી. વીજળી પછી વરસાદ તૂટી પડે તેમ તેની આંખો એકદમ વરસી પડી અને બીજી સફર વખતે શકરાની માતાએ તેને હસતે મુખડે રજા આપી. દરિયાલાલમાં પધરાવવા માટે હાથમાં લીલા નાળિયેર સાથે એની માતા બંદર પર આવી પહોંચી. ગોપબાળાઓમાં કાળો કાનુડો શોભે એમ શકરો સૌ ખાલસી વૃંદામાં શોભી રહ્યો હતો. આવજો, સાંભળજો ના અવાજો વચ્ચે વાહણનો પગો છૂટ્યો. શકરાનું મુખ મલક મલક થઈ રહ્યું હતું અને એની માતાનું મુખમંડળ અષાઢી વાદળાથી ઉભરાતા આકાશ જેવું ગંભીર બની ગયું હતું. માતાને ચિંતાતુર બની ગયેલી જોઈને શકરો હસતા હસતા બોલ્યો, માડી, તું જરા પણ ચિંતા ન કરતી. દરિયાલાલનું વસન છે, તારી દુઆ તો મોતને પણ મારી નાખે એવી બળવાન છે હો. વહાણ મદમાતા ગજેન્દ્રની માફક ડોલતું ડોલતું હળવે હળવે દરિયાના પાણીમાં સરકાવવા લાગ્યું હતું. શકરો તૂતક પર ઊભો આંસુ વહાવતી આ માતાના શરણોમાં મૂક વંદન કરી રહ્યો હતો. થોડી જ વારમાં વહાણ આંખોથી અદૃશ્ય થઈ ગયો. માતાના અંતરમાં ફરી શૂન્યતા વ્યાપી રહી. 3 મહિનામાં શકરો પાછો ફર્યો. ત્યાર પછી બીજી પણ 2-4 સફરો તે ખેડી આવ્યો. હવે તો તે જુવાન જોધ બની ગયો હતો. દરિયાઈ ગણિતમાં તો તે એવો પાવરધો બની ગયો કે મોટા મોટા કેપ્ટનો જે હિસાબમાં મૂંઝાઈ જાય તે હિસાબ શકરો જૂના પંડ્યાના ગણિતની પેઠે અધરો અધર ગણી દેતો. કોઈ વાર કાળી અંધારી રાતે વાહન જ્યારે કોઈ અગમ્ય દિશામાં નીકળી જતું અને કોઈના માથા કામ કરતા નહીં, ત્યારે શકરો તરત કહી દેતો કે વહાણ દરિયાના કયા ભાગમાં છે અને ક્યાં જાય છે. શકરો હવે રતનપસાનો નાખુદો બની ગયો હતો. રતનપસા આજે જાવાની લાંબી સફરે જતું હોવાથી માંડવીના બંદર પર જાણે માડો મેળો જામ્યો હતો. રતનપસાને આજે સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. લીલી પીળી વાવટીઓ એના પર ફરકી રહી હતી. શકરાની માતા મલીનું હૃદય આજે આનંદ અને શોક ઉભયનો અનુભવ કરી રહ્યું હતું. એનો દીકરો આજે નાખુદો બનીને જાવાની મુસાફરીએ જતો હતો.
વહાણમાં ચડનારા વહાણવટીઓ અને એમને વળાવવા આવેલા વાલશેરીઓના મુખ પર એક સરખી વિયોગની છાયા પથરાઈ રહી હતી. કોઈ નવપરિણીત પત્નીને છોડી જતા હતા અને કોઈ વાત્સલ્ય મૂર્તિ માતાને ત્યાજી દેતા હતા, તો કોઈ વહાલાસોઈ બેનડીથી વિખૂટા પડીને સાગરનો ખોળો ખૂંદવા ઉપડી જતા હતા. નવવધુઓ આંખ આડે છેડો દઈને સાની સાની રડતી હતી. માતાઓ અને ભગિનીઓના આંસુ આશીર્વાદ રૂપે પ્રગટ રીતે વ્યક્ત થતા હતા. એટલામાં વહાણ ઉપડ્યું. સૌના અંતરમાં એક અદૃશ્ય શિરાડ પડી ગઈ હતી. વિયોગની વીજળી કેટલેય દુર્બળ હૃદયોને ચીરતી ચાલી ગઈ. રતન પસાની વિદાય પછી દિવસો વીતવા લાગ્યા. દિવસોના સમૂહે મહિનાનો ક્રમ રચવા મળ્યો. 3 મહિના વીત્યા, 6 મહિના વહી ગયા, પણ રતન પસાના કશા જ સમાચાર આવ્યા નહીં. રતન પસાની પાછળ દૂર દૂરની સફરે ગયેલા કેટલાક વાહનો હેમખેમ પાછા આવી ગયા, પણ રતન પસા કોણ જાણે કેમ પાછું ન આવ્યું, તે ન જ આવ્યું. વર્ષો વીતી ગયા અને સૌ સમજ્યા કે રતન પસા ડૂબી ગયું. પછી તો એની વાત પણ બધા ભૂલી જવા લાગ્યા. એની વાટ જોનારા પણ આખરે સંસારની વિદાય લઈને ચાલ્યા ગયા. એક જ માતા એવી હતી જે આજે પણ રતન પસાની રાહ જોતી દિવસો ગણતી બેઠી હતી. એ હતી સકરાની મા મલી. એ મલી ડોશીના નામે ઓળખાવા લાગી હતી. એનું શરીર જર્જર બની ગયું હતું, આંખો ઝાંખી પડી ગઈ હતી એની. છતાં સકરાને જોવા માટે એણે ઝાંખી આંખોની ઝાંખી પડતી રોશનીને જેમ તેમ જાળવી રાખી હતી. એના મનમાં ઊંડી ઊંડી એક આશા હતી કે એક દિવસ એનો સકરો અવશ્ય આવી પહોંચશે. મગરમચ્છનું પેટ ફાડીને પણ પહોંચી આવે એવા એના પરાક્રમી પુત્રને દરિયાલાલે ક્યાં રોકી રાખ્યો તેનો વિચાર કરતા એ ધ્રુજી જતી હતી. અષાઢ માસની મેઘલી રાત જામી હતી. વરસી વરસીને થાકેલો મેહુલો હજી ઝરમર ઝરમર વરસતો હતો. પૃથ્વીના પટ પર ઘોર અંધારું ઉતરી આવ્યું હતું. કોઈ કોઈ વાર ચમકી જતા તારલા વીજળીના ઝબકારા અંધકારથી ઘેરાયેલા પૃથ્વીના દર્શન કરાવી જતા હતા. શરીરમાં સોંસરવો ઉતરી જાય એવો પવન માંડવી બંદરને પડખે પડેલા સલાયા ગામની શેરીઓમાં સુસવાટા કરી રહ્યો હતો અને મલી ડોશીની નિંદ્રા આજે દૂર દૂર નાસી ગઈ હતી. વર્ષા ઋતુમાં દિલના જખમ તાજા થઈ જાય છે, વિખૂટા પડેલા સ્વજનોની યાદ સતાવી રહે છે. મલી ડોશીના અંતરને પણ એના સાહસિક બેટા સકરાના સ્મરણોએ શૂન્ય બનાવી દીધા હતું. સકરાની વાટ જોતા એના કાળા વાળ ધોળા બની ગયા હતા.
અડધી રાત વીતી ગઈ હતી હો. રોઈ રોઈને થાકેલા બાળક જેવું આકાશ હજુ ઘનઘોર હતું. ડોશીની આંખો જેવો એના ઘરનો ઝાંખો દીવડો પવનથી ડોલાયમાન થતો ટમટમ બળી રહ્યો હતો. એ વખતે મલ્લી ડોશીના ઘરના બારણા પાસે ટકોરો પડ્યો. ટકોરો કાન પર પડતા એ ઝબકીને જાગી ઉઠી. નબળા પડેલા કાન સરવા કર્યા ત્યાં બીજો ટકોરો પડ્યો અને બહારથી અવાજ આવ્યો, "માં, એ માં!" ડોશીના વૃદ્ધ શરીરમાં ચેતનાની વીજળી ચમકી ઉઠી હો. ચોંકીને પથારીમાં બેઠી થઈ. ઉઠીને બારણું ઉઘાડ્યું. બહાર ભૂત જેવી દેખાતી એક માનવ મૂર્તિ ઊભી હતી. જોગીની જટા જેવા એના વાળ પવનમાં અસ્તવ્યસ્ત ઉડતા હતા. બહાર એક સુકલ લકડી જેવું શરીર ટાઢથી થરથરતું ઊભું હતું. ડોશીના અંગોમાં એક ઝીણી કંપરી છૂટી ગઈ. "મને ભૂલી ગઈ, માં?" પેલા હાડપિંજર જેવા માનવ માળખામાંથી અવાજ આવ્યો. આંખ કાનની ક્ષીણ શક્તિઓમાં પણ મલી માતાએ વર્ષોથી વિખૂટા પડેલા સકરાનો અવાજ પારખી ઝાંખી પડી ગઈ હતી હો. છતાં સકરાને જોવા માટે એણે ઝાંખી આંખોની ઝાંખી પડતી રોશનીને જેમ તેમ જાળવી રાખી હતી. એના મનમાં ઊંડી ઊંડી એક આશા હતી કે એક દિવસ એનો સકરો અવશ્ય આવી પહોંચશે. મગરમચ્છનું પેટ ફાડીને પણ પહોંચી આવે એવા એના પરાક્રમી પુત્રને દરિયાલાલે ક્યાં રોકી રાખ્યો તેનો વિચાર કરતા એ ધ્રુજી જતી હતી. અષાઢ માસની મેઘલી રાત જામી હતી. વરસી વરસીને થાકેલો મેહુલો હજી ઝરમર ઝરમર વરસતો હતો. પૃથ્વીના પટ પર ઘોર અંધારું ઉતરી આવ્યું હતું. કોઈ કોઈ વાર ચમકી જતા વીજળીના ઝબકારા અંધકારથી ઘેરાયેલી પૃથ્વીના દર્શન કરાવી જતા હતા. શરીરમાં સોંસરવો ઉતરી જાય એવો પવન માંડવી બંદરને પડખે પડેલા સલાયા ગામની શેરીમાં સુસવાટા કરી રહ્યો હતો અને મલીડોશીના નિંદ્રા આજે દૂર દૂર નાસી ગઈ હતી. વર્ષા ઋતુમાં દિલના ઝંખમ તાજા થઈ જાય છે. વિખૂટા પડેલા સ્વજનોની યાદ સતાવી રહી છે. મલી ડોશીના અંતરને પણ એના સાહસિક બેટા સકરાના સ્મરણોને શૂન્ય બનાવી દીધું હતું. સકરાની વાટ જોતા એના કાળા કાળા વાળ પણ ધોળા બની ગયા હતા. અડધી રાત વીતી ગઈ હતી. રોઈ રોઈને થાકેલા બાળક જેવું આકાશ હજુ ઘનઘોર હતું. ડોશીની આંખો જેવો એના ઘરનો ઝાંખો દીવડો પવનથી ડોલાયમાન થતો હતો, ટમટમ બળી રહ્યો હતો. એ વખતે મલી ડોશીના ઘરના બારણા પર ટકોરો પડ્યો. મિત્રો, આ ફરી વખત પંક્તિ આવી ગઈ છે એક પેજની, માફ કરજો, તમે થોડું કાપી શકી અને જોઈ શકશો આગળ. ટકોરો કાન પર પડતા એ ઝબકીને જાગી ઉઠી. નબળા પડેલા કાન સરવા કર્યા ત્યાં બીજો ટકોરો પડ્યો અને બહારથી અવાજ આવ્યો, "માં, હે માં!" ડોશીના વૃદ્ધ શરીરમાં ચેતનાની વીજળી ચમકી ઉઠી.
ચોંકીને પથારીમાં બેઠી થઈ ઉઠીને બારણું ઉઘાડ્યું. બહાર ભૂત જેવી દેખાતી એક માનવ મૂર્તિ ઊભી હતી. જોગીની જટા જેવા એના વાળ પવનમાં અસ્ત વ્યસ્ત મજાના ઉડતા હતા. બહાર એક શુકલકડી જેવું શરીર ટાઢથી થરથરતું ઊભું હતું. ડોશીના અંગોમાં એક ઝીણી કંપરી છૂટી ગઈ. મને ભૂલી ગઈ માં, મને ભૂલી ગઈ માં? પેલા હાડપિંજર જેવા માનવ માળખામાંથી અવાજ આવ્યો. આંખ કાનની ક્ષીણ શક્તિઓમાં પણ મલ્લી માતાએ વર્ષોથી વિખૂટા પડેલા શકરાનો અવાજ પારખી લીધો. ઘેરા અંધકારમાં માતા પુત્રના જીર્ણ દેહ ભેટી પડ્યા. અભયની આંખોમાંથી ચોધાર પાણી વહેવા લાગ્યા. આગંતુકનું અશક્ત શરીર ધ્રૂજતું હતું. કંપતે હાથે એનો હાથ પકડી ડોશી એને અંદર દોરી લાવી. એના ફાટી ગયેલા કપડાં પાણીથી તરબોળ બની ગયા હતા. શકરાના કપડાની પેટી મલ્લી ડોશીએ આજ સુધી ખોલી અકબંધ જાળવી રાખી હતી. એને ખાતરી હતી કે એક દિવસ એનો શકરો પાતાળ ફાડીને પ્રગટ થશે. ડોશીએ દીકરાને નવા કપડાં પહેરાવી પથારી પર સુવડાવ્યો. ઠરી ગયેલા દેહને ઉષ્મા આપવા ચૂલો સળગાવી એ શેકવા મંડી પડી. પુત્ર પાસે પોતાના હૃદય ખોલવા લાગી. દીકરા, હું તારી વાટ જોઈ જોઈને આંધળી જ બની ગઈ. આટલા દિવસ તું ક્યાં રોકાઈ રહ્યો હતો? માડી, એ વાતની તો મોટી રામાયણ છે. હું થાકી ગયો છું, હું થાકી ગયો છું. તું સૂઈ જા ભાઈ, આખું ગામ તારી પડપૂછ કરે છે. હું હમણાં જ સૌને ખબર આપું છું. અને મલી ડોશી થાકેલા પગે ઘર બહાર નીકળીને પાછલી રાતના ઘેરા અંધકારમાં અદૃશ્ય થઈ ગઈ. સવાર સુધીમાં તો લોકોનું મોટું ટોળું મલ્લી ડોશીને આંગણે એકઠું થઈ ગયું હતું. શકરો તો જેમનો તેમ સૂતો હતો. એ ઉઠે ત્યાં લગી શાંતિ જાળવવા ડોશી સૌને વિનંતી કરી રહી હતી. થોડો વધુ વખત વીતી ગયો. મલ્લી ડોશી વારે વારે શકરાને જોવા ઘરમાં જતી હતી, પણ એ તો સોડ તાણીને હજુ જેમનો તેમ પડ્યો હતો. આખરે અધીરપથી વિહવળ બનેલી મલ્લી ડોશીએ દીકરાના મોઢા પરનું કાપડું ઊંચું કર્યું. શકરાના ચહેરાની શૂન્યતા જોઈને ડોશી સળી ઉઠી. એને તો જાણે તલવારનો ઝાટકો લાગ્યો. સાગરનો ખોળો ખૂંદીને માતાને ખોળે પોઢવા આવેલો એનો લાડીલો શકરો એને એકલી છોડીને સદાને માટે ચાલ્યો ગયો. મલ્લી ડોશી ઢગલો બનીને ધરતી પર ઢળી પડી. એના મોઢામાંથી ઉદ્ગાર નીકળી પડ્યા કે અરે મારો દરિયાનો લાલ! ત્યાં તો પવનનો એક ઝપાટો આવ્યો. ડોશીના ઘરમાં ટમટમ બળતા દીવડાને ઓલવીને ચાલ્યો ગયો.
મિત્રો, ખરેખર ખૂબ જ સુંદર વાર્તા છે એક માતા અને પુત્ર વિશેની, પણ અમુક શબ્દો છે એ મારે રિપીટ થઈ ગયા છે, ફરી વખત આની અંદર પેસ્ટ થઈ ગયા, એટલે ફરી વખત માફી માંગુ છું આપ સૌની. ફરી વખત તમે સાંભળજો. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમને વીડિયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી શકે મિત્રો. અને આ વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર મિત્રો.